ગુજરાત પોલીસની અને સરકારની વર્ષોની નિષ્ફળતા પર બહાદુર પોલીસ અધિકારી જેસીપી શરદ સિંઘલે કાલે બુલડોઝર ફેરવ્યું. આ વાત એમની બહાદુરીની એટલા માટે કરવી છે કારણ કે અમદાવાદમાં કેટલાય પોલીસ કમિશનર આવી ગયા, ગુજરાતને કેટલાય મુખ્યમંત્રી મળી ગયા, પરંતુ આવો બહાદુર અધિકારી કદાચ ગુજરાતને અને ખાસ તો અમદાવાદને પ્રથમ વખત મળી રહ્યો છે. જેસીપી શરદ સિંઘલે ચંડોલા તળાવ મામલે જે કાર્યવાહી કરી તેની વાત કરવી છે. બાંગ્લાદેશીઓ પકડાયા, તેનો સરગના પકડાયો, મુખિયા પકડાયો, મકાન અને ફાર્મ હાઉસ પકડાયા, ડ્રગ્સના ધંધા, ગોરખના ધંધા અને એ તમામ ધંધા જે આ દેશમાં વિદેશી તાકતો સાથે મળીને કરવામાં આવતા હતા એ તમામ પકડાયા અને નેસ્તો નાબૂદ થયું અમદાવાદમાં લલ્લુ બિહારીનું સામ્રાજ્ય. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. આપ જોઈ રહ્યા છો સ્વમાન. સ્વમાન પર આમ તો આપણે સામાન્ય રીતે વિશ્લેષણ કરી અને સમાચાર મૂકીએ છીએ અને આપણે માટે જ કહીએ છીએ વિશ્લેષણ વગરના સમાચાર અર્ધ સત્ય છે. આજે આપણે વાત કરવી છે મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લુ બિહારીની. લલ્લુ બિહારી કોણ છે, મહેમૂદ પઠાણ કોણ છે, આપણે જાણતા જ નહોતા. છેલ્લા 2 દિવસથી આપણે તેના વિશે ખૂબ રિસર્ચ અને સર્ચ કરવા લાગ્યા છે, કારણ કે માધ્યમોમાં સતત આ નામ ગુંજી રહ્યું છે. તમને લાગશે કે આ લલ્લુ બિહારીની વાત કરી રહ્યા છીએ તો આટલી એક અધિકારી વિશે ઇન્ટ્રોની અંદર વખાણ કરવાની વાત શા માટે કરવી પડી? એટલા માટે કરવી પડી કારણ કે અમદાવાદના જોઈન્ટ પોલીસ કમિશનર શરદ સિંઘલે કાર્યવાહી જ કંઈક એવી કરી છે. આમ તો અમદાવાદના પોલીસ કમિશનરની જવાબદારીનો આખો અમદાવાદ પોલીસ કમિશનરેટ એરિયા કહેવાય, પરંતુ અહીંયા શરદ સિંઘલ જે ગઈકાલે સિંઘમની જેમ મેદાને હતા અને તેમને ચંડોળા તળાવમાં કાર્યવાહી કરી. કાર્યવાહી કઈ કરી તો એમણે મહેમૂદ પઠાણ ઉર્ફે લલ્લુ બિહારીને એમના જે સામ્રાજ્ય ચંડોળા તળાવમાં સરકારી જમીન પર તળાવને માટીથી બુરાણ કરીને ફાર્મ હાઉસ બનાવ્યા, રહેણાંક મકાનો બનાવ્યા, ગોડાઉન બનાવ્યા, બધા જ ગેરકાયદેસર બાંધકામોને એક ઝાટકે તોડી નાખ્યા અને તેના માટે તેઓ લઈને પહોંચ્યા હતા કદાચ 2000 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટોળી. અને આપણે અમદાવાદ મહાનગરપાલિકાની વાત ગણીએ તો 1400 જેટલા મહાનગરપાલિકાના કર્મચારીઓ જોડાયા હોવાની વાત પણ મળી રહી છે. સાથે જ જેસીબી મશીન કદાચ 100 જેટલા મશીન હશે, પણ 70 જેટલા મશીનની તો એક જગ્યા પરથી અમને માહિતી મળી છે જે કદાચ પોલીસે જ આપી હશે, કારણ કે માધ્યમોએ છાપી છે. તો 70 મશીન, 2000 પોલીસ કર્મચારી, 14 અમદાવાદ મહાનગરપાલિકાના કર્મચારીઓને લઈ જેસીપી શરદ સિંઘલ ચંડોળા તળાવમાં પડ્યા. થોડી જ કલાકોમાં મેદાન સાફ કરી નાખ્યું, તળાવને ખુલ્લું કરાવી નાખ્યું. તો આ બહાદુર અધિકારીએ શું કર્યું? આ બહાદુર અધિકારીએ ગુજરાત પોલીસની ખાખી પર જે દાગ લાગેલો હતો એ દાગને દૂર કર્યો. એ દાગનું નામ હતું ચંડોળા તળાવ અને તેઓ જ શોધીને લાવ્યા છે મહેમૂદ પઠાણ લલ્લુ બિહારીને.
જેસીપી શરદ સિંઘલને કદાચ આ કામગીરી દરમિયાન માધ્યમોને શું કહેવું, શું ન કહેવું એ યાદ નહીં રહ્યું હોય, કારણ કે તેઓ એટલી બહાદુરીપૂર્વક કામગીરી કરી રહ્યા હતા. તેમણે કહ્યું, આ લલ્લુ વિદેશથી બાંગ્લાદેશની અહીંયા જે મહિલાઓ આવે છે તેની પાસે દેહ વ્યાપારનો ધંધો કરાવતા, બાંગ્લાદેશી લોકો આવે એને ડોક્યુમેન્ટ આપતો, ભાડા કરાર આપતો. આ લલ્લુ બિહારી નામનો વ્યક્તિ રહેવા માટેની વ્યવસ્થા પણ આપતો. અને સાથે જ તેમણે એક પત્રકાર પરિષદમાં એવું કહ્યું કે વર્ષ 2022માં આ વિસ્તારમાંથી એટીએસે 4 આતંકી પકડ્યા હતા. સાથે જ પોલીસના ઇનપુટ હતા કે જમાતે ઉલ મુજાહિદ બાંગ્લાદેશના સરગના આતંકીઓ જે જેલમાંથી છૂટી ગયા છે એ હવે બધે પોતાના સ્લીપર સેલ ફિટ કરે છે. પછી ડ્રગ, એમડી, ગાંજા સહિતના એનડીપીએસના અનેક કેસ આ ચંડોળા તળાવના વિસ્તારમાં નોંધાયા છે. 2024માં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 2 સગીરાઓને આ દેહ વ્યાપારના ચુંગાલમાંથી રેસ્ક્યુ કરી અને બચાવી હતી અને સેલ કંપની દ્વારા આ વિસ્તારમાંથી મની લોન્ડરિંગનો ધંધો થાય છે, ભારતમાંથી કમાણી કરી બાંગ્લાદેશમાં પૈસા નાખવામાં આવતા હતા. બહાદુર અધિકારીએ પણ કહ્યું કે 890 જેટલા લોકોનું ઇન્ટરોગેશન કરવામાં આવ્યું અને ખબર પડી કે આ લલ્લુ બિહારીનું સામ્રાજ્ય છે, જેના કારણે ચંડોળા તળાવમાં બાંગ્લાદેશીઓ આ પ્રકારે ઘૂસે છે, કાગળ બને છે અને ભાડા કરાર પણ બને છે અને ત્યાં લલ્લુ બિહારી ખૂબ મોટી રકમ કમાઈ રહ્યો છે અને એ પૈસા મની લોન્ડરિંગ બાંગ્લાદેશ થઈ રહ્યા છે. આ બધું જ હું કંઈ નથી કહેતો, બધું જેસીપી શરદ સિંઘલ બહાદુર અધિકારી બોલી રહ્યા હતા. અને આ સમયે થઈ શું રહ્યું હતું તો પેરેલલ પોલીસની આબરૂના ધજાગરા થઈ રહ્યા હતા. ડીજીપી વિકાસ સહાય હોય, અમદાવાદ પોલીસ કમિશનર હોય, ભૂતપૂર્વ રાજ્યના પોલીસ વડા હોય કે ભૂતપૂર્વ અમદાવાદના પોલીસ કમિશનર હોય કે જેઓની નાક નીચે આ બધું ચાલ્યું, કારણ કે તેમણે જ કહ્યું બધું વર્ષોથી ચાલતું હતું, તો વર્ષોથી આ ધંધો ચાલતો હતો, તો આપણે કયો ધંધો કરવામાં વ્યસ્ત હતા પોલીસ? આ અમે સવાલ કરીએ છીએ. આ લલ્લુ બિહારી કોના ભાગીદાર હશે અમે નથી જાણતા, પણ તેની તપાસ ક્યારે કરીશું? કદાચ આપણે કરીએ તો ખબર પડે કે એવા લલ્લુઓ આપણી ફૌજમાં પણ તો હોઈ શકે કે નહીં. આ પણ એક સવાલ છે. આવા લલ્લુને શોધવા હોય અમદાવાદ મહાનગરપાલિકામાંથી શોધવા જોઈએ, કારણ કે જેસીપી શરદ સિંઘલ ખુદ બોલી રહ્યા હતા કે આ જવાબદારી તો એમસીની છે, અમે તો અહીંયા બંદોબસ્ત અને લો એન્ડ ઓર્ડરની સિચ્યુએશનને કંટ્રોલ કરવા માટે આવ્યા છીએ. સાચી વાત હતી. અને જેમ સિંઘલે કહ્યું તેમ આ અમદાવાદ મહાનગરપાલિકાના કર્મચારી અને અધિકારીઓની જવાબદારી હતી અને સત્તા કે જેમના હાથમાં છે એ મેયરો પણ હતા કે જેમને આ લલ્લુ ના દેખાયો. તો કેટલા લલ્લુઓ બેઠા હશે એમસીમાં એની પણ તપાસ થવી જોઈએ. કેટલા લલ્લુઓ આ લલ્લુ પાસે પૈસા ખાતા હશે કોને ખબર? અન્યથા આટલું સામ્રાજ્ય કેમ હાલી ગયું હોય આપણને ખબર નથી. આતંકવાદી એનડીપીએસથી લઈ દેહ વ્યાપાર અને એ પણ ઇન્ટરનેશનલ રેકેટનો આટલો મોટો સરગના અમદાવાદની ધરતી પર ફાર્મ હાઉસ બનાવે, ચંડોળા તળાવ બુરીને, અને ન ખબર પડે તો કયા કયા લલ્લુને લલ્લુ કહેવો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.